નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાતોરાત લીધો મોટો નિર્ણય. હવે ભાજપમાંથી આપી દીધું રાજીનામું. ગુજરાતમાં થયો વિરોધ અને ભારે હોબાળો. સીઆર પાટીલે ખુલ્લી ચેલેન્જ અને ગુજરાતમાં નવા નિયુક્ત ડીજીપીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ મિત્રો તમને જણાવી દઈએ કે આજે ગુજરાત રાજ્યને નવા પોલીસ વડા મળશે. ડીજીપી વિકાસ સહાય આજે નિવૃત્ત થઈ રહ્યા છે. જોકે વિકાસ સહાયને 3 મહિનાનું એક્સટેન્શન મળી શકે છે તેવી પણ ચર્ચા છે. નવા ડીજીપી તરીકે જીએસ માલિકનું નામ પણ ચર્ચામાં છે. તો બીજી તરફ સિનિયોરિટી પ્રમાણે LN Rao, Shamshersinh અને મનોજ અગ્રવાલનું નામ પણ આ રેસમાં છે. જોકે સરકાર કોના નામની જાહેરાત કરશે તેના પર આપણી સૌની નજર રહેશે. આગળના મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણી પૂર્ણ થયા બાદ નવા ચૂંટાયેલા સરપંચોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં અડાલજના ત્રિમંદિર પાસે આગામી ગુરુવારે સંમેલન યોજવામાં આવશે. આ સંમેલનમાં 4500 જેટલા સરપંચ એકત્ર થશે. સંમેલનમાં કેન્દ્રીય મંત્રી CR Patil ઉપસ્થિત રહે તેવી પૂરેપૂરી સંભાવના છે. સંમેલનમાં રાજ્ય પંચાયતના મંત્રી બચુ ખાવડ હાજર નહીં રહે તેવી પણ શક્યતાઓ છે. ત્યારબાદ ગુજરાતના એમએલએ અને આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આપ્યું મોટું નિવેદન. આપના દંડક પદેથી એમએલએ ઉમેશ મકવાણાએ રાજીનામું આપ્યા પછી મકવાણાને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા હતા. હવે તેમણે કહ્યું છે કે હું આપમાં રાષ્ટ્રીય નેતા છું, મને પ્રદેશ કક્ષાએ સસ્પેન્ડ કરી શકાય નહીં. મને સસ્પેન્ડ કરવાનો નિર્ણય એકતરફી છે. તેઓ અરવિંદ કેજરીવાલ સમક્ષ પોતાનો પક્ષ મૂકશે. તે એમએલએ પદેથી ટર્મ પૂરી કરશે. બોટાદના મતદારોએ તેમને રાજીનામું આપવાનો ઇનકાર કર્યો છે. હવે તેઓ ભાજપમાં જ નહીં, આપ સામે પણ લડશે. હવે દરેક ગુજરાતી જાણી લો, આતુરતાનો આવ્યો અંત અને ડીજીપીને લઈને આવ્યું સૌથી મોટું અપડેટ. ડીજીપી વિકાસ સહાયને ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. ડીજીપી વિકાસ સહાયને એક્સટેન્શન આપવામાં આવ્યું છે. આજે નિવૃત્ત થવાના હતા, પરંતુ હવે 3 મહિના માટે એક્સટેન્શન આપવામાં આવ્યું છે. તેમનો કાર્યકાળ હવે 30 સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થશે. એટલું જ નહીં મિત્રો, હવે પશ્ચિમ બંગાળના વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા સુવેન્દુ અધિકારીએ પશ્ચિમ બંગાળના અલીપુરદ્વારમાં લો કોલેજમાં એક વિદ્યાર્થીની પર બનેલ કથિત સામૂહિક બળાત્કાર વિવાદ પર નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે આપણા રાજ્યમાં કોઈ દીકરી સુરક્ષિત નથી. તમને જણાવી દે મિત્રો કે વિદ્યાર્થીની પર થયેલ કથિત સામૂહિક બળાત્કાર બાદ હોબાળો મચી ગયો છે. આજે ભાજપના કાર્યકર્તાએ પણ આ ઘટનાનો વિરોધ કર્યો હતો.
ત્યારબાદ ગુજરાતમાં અહીં થયો નવો વિવાદ. જામનગરમાં ધ્રોલના ધારાસભ્ય મેઘજી ચાવડાના પુત્ર મોહિતે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લીધો હોવાનો આરટીઆઈમાં ખુલાસો થયો છે. ગરીબો માટેની આ યોજનાનો લક્ઝુરિયસ જીવનશૈલી જીવતા એમએલએના પુત્રને લાભ મળતા વિવાદ સર્જાયો છે. આ ઘટનાથી હવે રાજકારણ ગરમાયું છે અને અનેક સવાલો ઊભા થયા છે. ધારાસભ્યએ આ વાત પણ સ્વીકારી લીધી છે, પરંતુ કયા નિયમો હેઠળ આ લાભ મળ્યો તે હવે સ્પષ્ટ થયો નથી. હમણાં ધારાસભ્યમાં ચૂંટાયેલા ગોપાલ ઇટાલિયાએ આપ્યું મોટું નિવેદન. સુરતમાં ગોપાલ ઇટાલિયાએ પોતાના સ્વાગત કાર્યક્રમમાં કહ્યું કે હાલ સુરતમાં ખાડીપુર આવ્યું છે. આજે ચંદ્ર અને મંગળ પર જવાનો રસ્તો છે, પરંતુ સુરતમાં પૂરના પાણી કાઢવાનો કોઈ રસ્તો જ નથી. આજના શાસકો લાયકાત વગરના શાસકો છે અને આ લોકોને કોણે બેસાડ્યા છે તે સવાલો આપણે કરવા જોઈએ. આપણી આત્માને જગાડવાની જરૂર છે. આપણે વોટ આપીને જે લોકોને સત્તામાં બેસાડ્યા છે તે લોકોને ભ્રષ્ટાચાર કરવા સિવાય બીજી કોઈ વાતમાં રસ જ નથી મિત્રો. ત્યારબાદ ગુજરાતમાં અહીં કોંગ્રેસ દ્વારા ભાજપનો કરાયો આકરા પ્રહારો. સુરતમાં ખાડીપુર અને પ્રી મોન્સૂન કામગીરીની નિષ્ફળતાને કારણે આજે યુથ કોંગ્રેસે મહાનગરપાલિકાની મુખ્ય કચેરી સામે ઘેરાવો કર્યો હતો. કાર્યકર્તાએ કહ્યું કે ભાજપવાળા ડૂબી મરો અને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. હાથમાં ઢાંકણીઓ પાણી લઈને વિરોધ દર્શાવ્યો હતો. પોલીસે તેની અટકાયત કરી હતી, જેમાં એક કાર્યકર્તો પોલીસ વાનના બોનેટ પર ચડી ગયો હતો. એટલું જ નહીં મિત્રો, આપના ધારાસભ્ય ઉમેશ મકવાણા આ શું બોલી ગયા? આપમાંથી સસ્પેન્ડ થયા બાદ બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ મોટો આક્ષેપ કર્યો છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાત આપનું રિમોટ કંટ્રોલ એક કમલમમાં છે. આ બધાય માત્ર રાજકીય દેખાવો કરે છે, વાસ્તવમાં બધું ભાજપના ઇશારે જ ચાલે છે. તેમણે કહ્યું કે આવનારા દિવસોમાં આપના ગુજરાત અને દિલ્હીના નેતાઓનું ભાજપના કયા નેતાઓ સાથે રાજકીય સાંઠગાંઠ છે તેના નામ અને પુરાવા સાથે તેવી વિગતો પણ જાહેર કરશે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ સુરતમાં ગોપાલ ઇટાલિયાએ બીજેપીને આડે હાથ લેતા કહ્યું કે ગાંધી અને સરદારના ગુજરાતમાં આજે બુટલેગરોના હાથમાં સત્તા આવી ગઈ છે. એ વાતનું મને ખૂબ જ દુઃખ છે. ગાંધીનું ગુજરાત બુટલેગરોના હાથમાં ન હોવું જોઈએ, પરંતુ કોઈ લડે કે ન લડે અને કોઈ બોલે કે ન બોલે, પરંતુ ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટી તો લડશે અને બોલશે પણ, અને બુટલેગરોને હટાવીને જનતાનું શાસન ગુજરાતમાં સ્થાપિત પણ કરશે. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાતોરાત લીધો સૌથી મોટો નિર્ણય. સીએમ ભૂપેન્દ્ર પટેલે ખૂબ જ અગત્યનો નિર્ણય લીધો છે, જેમાં રહેણાંક મકાનોના ટ્રાન્સફર માટે ભરવાપાત્ર ડ્યુટીની 80% સુધીની રકમ માફ કરવામાં આવશે. હવે આમ સોસાયટી, એસોસિએશન અને નોન ટ્રેડિંગ કોર્પોરેશન દ્વારા એલોટમેન્ટ લેટર, શેર સર્ટિફિકેટથી કરેલી તબદીલી ટ્રાન્સફર માટે ભરવાપાત્ર 100% ડ્યુટીમાંથી રકમમાંથી માત્ર 80% ડ્યુટી જ માફ કરવામાં આવશે, એટલે કે માત્ર 20% ડ્યુટી વસૂલ કરવામાં આવશે. આમ સીએમ પટેલે મહત્વનો નિર્ણય કર્યો છે.
અહીં ગુજરાતમાં ભાજપના નેતા CR પાટીલને આપી ખુલ્લી ચેલેન્જ. વિસાવદરની પેટા ચૂંટણી જીત્યા બાદ સુરતના એક સ્વાગત કાર્યક્રમમાં નવા એમએલએ ગોપાલ ઇટાલિયાએ બીજેપી પર આકરા પ્રહાર કર્યા હતા. ઇટાલિયાએ કહ્યું હતું કે પાટીલ હંમેશા ઉપાડો લઈને નીકળ્યા હોય છે કે કયા ધારાસભ્યને તોડું. હવે મારી CR પાટીલને મોરે મોરાની ખુલ્લી ચેલેન્જ છે કે હવે ગુજરાતના એક પણ ધારાસભ્યને તોડીને બતાવો અને પછી ત્યાં ચૂંટણી કરીને બતાવો, જોઈએ શું પરિણામ આવે છે. આગળના મહત્વના સમાચાર. હવે હવામાન વિભાગે ગુજરાતમાં આગાહી કરી છે કે રાજ્યમાં 7 દિવસ સુધી વરસાદ રહેવાની શક્યતા છે. હાલ દક્ષિણ ગુજરાતમાં અપર એર સર્ક્યુલેશનને સક્રિય હોવાને કારણે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ 2થી 3 જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ પડશે. હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપી દીધી છે. હવે ભાજપમાંથી આપી દીધું રાજીનામું. તેલંગાણાના ભાજપ ધારાસભ્ય ટી રાજા સિંહ ઉર્ફે ટાઈગર રાજાએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. પોતાના વિવાદાસ્પદ નિવેદનો માટે જાણીતા ગોશમહલના ધારાસભ્ય રાજાસિંહે રાજ્યમાં નેતૃત્વ વિવાદ વચ્ચે ભાજપ છોડવાની જાહેરાત કરી છે. તેમના આ નિર્ણયથી તેલંગાણાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે અને આગામી દિવસોમાં નવા સમીકરણો પણ જોવા મળી શકે છે.